સીએમ રૂપાણીની સરદાર પટેલને શ્રદ્ધાંજલિ. ગાંધીનગર ખાતે સરદાર વલ્લભભાઈ પટેલના જન્મદિવસે રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે સીએમ રૂપાણીએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આજે દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ ઉજવાઈ રહી છે, ત્યારે દેશના વડાપ્રધાન પણ હાલ 2 દિવસ ગુજરાત પ્રવાસે છે, જેમાં સી પ્લેન સહિત કેવડિયામાં ચિલ્ડ્રન ન્યુટ્રિશન પાર્ક, આરોગ્ય એકતા મોલ, જંગલ સફારી સહિત અનેક પ્રોજેક્ટનું લોકાર્પણ કરી રહ્યા છે. ત્યારે આજે ગાંધીનગરમાં આવેલ સેન્ટ્રલ વિસ્ટા પાર્કમાં આવેલ સરદાર પટેલના સ્ટેચ્યુને મુખ્યમંત્રી વિજયભાઈએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી, જેમાં ગાંધીનગરના મેયર રીટા પટેલ, મનપા કમિશનર રતનબા ગઢવી ચારણ, કલેક્ટર કુલદીપ આર્ય સહિત જિલ્લા અને મનપાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. દેશના લોખંડી પુરુષને શ્રદ્ધા સુમન અર્પણ કર્યા બાદ મુખ્યમંત્રીએ મીડિયાને સંબોધતા જણાવ્યું કે આજે સરદાર વલ્લભભાઈ પટેલના જન્મદિવસે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવી રહ્યા છીએ. દર વર્ષે આપણે એકતા દોડનું આયોજન કરીએ છીએ, પણ કોરોના કારણે આ વખતે આયોજન કરાયું નથી. વડાપ્રધાનને આજના દિવસે કેવડિયા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાષ્ટ્રીય એકતા દિવસ મનાવી રહ્યા છે. રાજ્યમાં ઠેર ઠેર આ કાર્યક્રમ મનાવવામાં આવશે. જો સરદાર વલ્લભભાઈ ના હોત તો આજે ભારતનો નકશો જુદો હોત, કાશ્મીર પણ આપણું ના હોત. નરેન્દ્રભાઈ અને અમિતભાઈએ કાશ્મીરમાંથી 370ની કલમ દૂર કરી અને એક ઇતિહાસ બનાવ્યો. આજે આપણે સંકલ્પ કરીએ, એક ભારત શ્રેષ્ઠ ભારત, વિવિધતામાં એકતા આપણી દેશની ઓળખ છે. આપણે એક છીએ, આપણે સૌ શ્રેષ્ઠ ભારત બનાવીએ એવો સંકલ્પ કરીએ, જેમાં ધર્મ, જ્ઞાતિ, પ્રાંતનો ભેદ દૂર કરી એક ભારત બનાવવા.
જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સરદારના જન્મદિવસને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે મનાવવાનો નિર્ણય કર્યો હતો. આપણે પરંપરાને ચાલુ રાખી છે. કોરોનાને કારણે આપણે એકતા દોડ આ વર્ષે કરી નથી શક્યા, પરંતુ કેવડિયા ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી રાષ્ટ્રીય એકતા દિવસ ગુડ ગવર્નન્સ ડે તરીકે પ્રયત્ન કરે છે, મનાવી રહ્યા છે. અત્યારે પણ કાર્યક્રમ ચાલુ છે અને ગુજરાતમાં ઠેર ઠેર સરદાર વલ્લભભાઈ પટેલ જન્મ જયંતિ નિમિત્તે પુષ્પહાર અને એમના સ્ટેચ્યુ.
સંજીવ રાજપૂત સાથે ફાલ્ગુની પટેલ, Gujarat Nirman.